સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠામાં ખેરોજ ખાતે અરવલ્લી બચાવો સભા યોજવામાં આવી હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા ઉપસ્થિત રહ્યા. દિલ્હી, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાત સુધી અરવલ્લી પર્વતમાળા છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ખેરોજ પર ભારે પ્રદર્શન કરવામાં આવ્યું, વિરોધ કરાયો હતો. યુવરાજસિંહ જાડેજા, નિરંજન વસાવા સહિતના લોકો આ તકે હાજર રહ્યા હતા. અરવલ્લી બચાવ માટે ગાંધીનગર સુધી કૂચ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જનસભા અંતર્ગત હજારો લોકો પોતાના આક્રોશ સાથે આજે અમારી સાથે જોડાયા છે. ત્યારે ગત 20 નવેમ્બર 2025ના રોજ કેન્દ્રીય સશક્ત સમિતિની જે પિટિશન હતી એ પિટિશન અંતર્ગત નામદાર સુપ્રીમ કોર્ટે સુનાવણી કરતા જણાવ્યું કે જે પર્વતમાળાઓ 100 મીટરથી ઊંચી હશે એને જ અરાવલ્લીની પર્વતમાળાઓ ગણવામાં આવશે. જે પર્વતમાળાઓની વચ્ચે 500 મીટરનું અંતર છે અને એમને પણ અરાવલ્લીમાં ગણવામાં નહીં આવે, જેના કારણે આ વિસ્તારની જે પહાડીઓ છે એ હજારો પહાડીઓનો ખતરો સેવાઈ રહેલો છે. આજે આદેશ આવ્યો છે, એ આદેશ એ ખનન માફિયાઓના રેડ કાર્પેટ પાથરીને એમને લાવવા માટેના પ્રયાસ થયા છે.